સાહેબ સાહેબ, ધરતી કપ આવ્યો શું? અંદર ચોપડા ફાઇલ બધું નીચે પડી ગયું છે.
એ હા સાહેબ, ધરતીકંપ જ આવ્યો હે, જોવો ને આખી બિલ્ડિંગ હલે હે. કાંઈ ગા બિલ્ડિંગ બહાર નીકળો, નકર આપણા માથે પડશે ને તો બે અહીં દબાઈને મરી જઈશું.
હાલો સાહેબ, હાલો.
હાલ હાલ ટપુડા, કાયે કા હાલ. એટલે ટપુડા ઉભો રહ્યો તો. આ તારો બાપ આપણા હનુમાનગઢમાં અવાજ છે નો આવે હે આવો હે?
એટલે શી ખબર, આ બીજી બાઈક નો અવાજ આવે છે કાંઈક.
મને શું થાય કઈ ખબર ન પડતી. આમ જો તારો બાપ ટપુડા. અરે બાપ રે ટપુડા, આમ જો તારો બાપ ધરતી ફાટી.
એ જાડિયા, ધરતી કપ નથી થયો ને આ?
તારો બાપ ધરતી કપ થાય ને તો જ ધરતી ફાટે. અહીંયાથી બાઈક ન કર બે અંદર કરી જાયશું ને મરી જાયશું. ભાગ કાંઈ કા ભાગ. ઓય બાપા.
એ લા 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 લા. અરે બાપ રે, આ તો ધરતી ફાટી. હવે હું માર કરું? લાય ભણવા નથી જાઉં, ઘર આયલો જાઉં.
ઓ સાહેબ, ઉભા રહ્યો, ઉભા રહ્યો. હા એટલે સાહેબ, સારું કરતા આ ધરતીકંપ રહી ગયો. જો આવી જ રીતના આ ધરતીકંપ ચાલુ રહ્યું હોત ને તો જમીન બધી ફાટી જાત અને આપણું આખે આખું હનુમાનગઢ જ જમીન અંદર હમાઈ જાત અને આપણે બધાય મરી જાત.
હા હો સાહેબ, એ વાત હાવ સાચી છે.
હા એટલે આ ધરતીકંપ રહી ગયો સારું કરતા. એટલે હવે અત્યારે કોનો ફોન આવ્યો? હાલો, બોલો કમિશનર સાહેબ. હે, નો હોય સાહેબ. એ હા હા સાહેબ, તમે ઉપાધિ કરો માં, એ હું સાહેબ ગામમાં જ જાવી. હા હા, એ હા.
કાં સાહેબ, કમિશનર સાહેબે શું કીધું?
એ કમિશનર સાહેબે કીધું કે આથી ને હજી મોટો ભૂકંપ આવવાનો છે અને જો એ ભૂકંપ આવી ગયો ને તો આખું હનુમાનગઢ ધરતીમાં હમાઈ જાય છે અને કેટલાય માણસો મરી જાય છે સાહેબ.
નો હોય સાહેબ.
એ હા હા સાહેબ, એટલે તો કમિશનર સાહેબે કીધું હે કે તમે બે જાઓ ગામમાં ને ગાય ગા હનુમાનગઢ ખાલી કરાવો તો હાલો.
હા હા સાહેબ, હાલો હાલો.
એની મને હવારમાં પોરમાં કેવડો મોટો ભૂકંપ આવી ગયો, મને ખાવાય ન દીધું. સારું કરતા હું ભાગીને બહાર ગયો, નકર આજ તો મારી માથે એ મકાન પડી જ જાત. પણ એની મને લાગે કે હનુમાનગઢમાં આટો મારવા જવા દે, કોઈને નુકસાન નથી થયું ને, અને કોઈને લાગ્યું તો નહીં હોય ને. લાગે કે આટો મારવા જવું જોઈશે.
સાંભળો ગામના સાંભળો, આપણા હનુમાનગઢમાં એક બહુ મોટો ભૂકંપ આવવાનો છે, તો બધાયને પોતપોતાના ઘર ખાલી કરીને કોઈ સેફટી જગ્યાએ જવા વિનંતી. સાંભળો ગામના સાંભળો. તો સાહેબ, આપણે આ શેરીમાં તો કહી દીધું, હવે હાલો આમ આગળ શેરીમાં જઈને કહી દેવી, એટલે એ બધા માણસો કોક સેફ જગ્યાએ વહી જાય.
હા,
એ હાલો હાલો સાહેબ, ઓલો હજી બીજો ભૂકંપ આવે ને એ પેલા આપણે આખું હનુમાનગઢ ખાલી કરાવવાનું છે અને બધાય માણસોને સેફ જગ્યાએ લઈ જવાના છે. ઓય, ક્યાં હાલ્યો જાસ?
સાહેબ, હું તો આ ગામમાં આટા મારવા નીકળ્યો.
તે તારો બાપ તને ખબર નથી હમણાં જે ભૂકંપ આવ્યો હે?
સાહેબ, એ તો મને ખબર છે, એટલે હું આ ગામમાં આટા મારવા નીકળ્યો છું. કોઈ માણસને નુકસાન નથી થયું ને, અને કોઈ માણસને લાગ્યું બાગ્યું નથી ને?
એ એ બધું તારું બાપ જવા દે, એ ભૂકંપ તો આવીને યુએ ગયો, પણ હજી એનાથી ને બહુ મોટો ડેન્જર ભૂકંપ આવવાનો છે. એ ભૂકંપ જો આવી ગયો ને તો આખું હનુમાનગઢ જમીનમાં હમાઈ જાય છે. અમે અને હવલદાર બે નીકળ્યા આવી આખા ગામમાં બધાય માણસોને કહેવા કે બધાય માણસો અમારા ભેગા વી આવો, હરખી સેફ જગ્યાએ તમને લઈ જઈશું.
ન હોય સાહેબ, તમે હાસુ ગયો હો?
એ હા, તારો બાપ સાચું જ કહું, હાલ અમારા ભેગો.
હા હા સાહેબ, હાલો.
હાલ ટપુડા હાલ, સમજો મારી વાત કાન ખોલીને સાંભળ. હજી ભૂકંપ અત્યારે બંધ છે તો આપણે આ ગામ મૂકીને આપણી વાડી બાજુ વહી જાય. પટ માર્યા ને ભૂકંપ ઓછા આવે.
હા, હાલ હાલ હાલ.
ઉતાવળ રાખ, હાલ હાલ હાલ, કાંઈ કાંઈ વહી જાય. અરે બાપરે, આમ તો જો, એની માને બધી બિલ્ડિંગો પડતી આવે છે, મકાન બકાન ઘર બર બધા પડતા આવે છે. તારો બાપ કાંઈક આયાથી ભાગ, નકર આપણે મરી જઈશું. તારો બાપ પાછો ભૂકંપ આવ્યો, ભાગ ભાગ.
એ ભાગો ભાગો, જીવતા રહેવું હોય ને તો હનુમાનગઢ મૂકીને ભાગો. હનુમાનગઢમાં ભૂકંપ આવી ગયો હે.
મને ધરતી કપનો કેવો આંસકો આવ્યો, હોંડી પડી માથે આખી. અરે જાડિયા, તું કેમ કટાસ?
તારો બાપ, આખી વંડી માથે પડી, મારા તો હાડકા બધા ભાંગી નાખ્યા.
ઊભો થા જાડિયા, ઊભો થા.
બાપા, મને દવાખાને લઈ જા.
હા પણ ઊભો તો થા.
બાપા, આવો ભૂકંપ તો લગભગ બે હજાર માં નહીં આવ્યો હોય એવો ભૂકંપ આવ્યો.
હાલ હાલ, તને દવાખાને લઈ જવા.
ઓય બાપા, તારી માને હરવો મર, બધું ભાંગી ગયું છે.
અરે બાપરે સાહેબ, આમ તો જુઓ, ઓલી તો આખી ઓયડી જ પડી ગઈ છે, એની અંદર કોઈ દબાઈ નથી ગયું ને? હાલો હાલો જોઈ. અરે બાપરે, અહીંયા તો કોક દબાઈ ગયેલું લાગે છે. અરે બાપરે, આ તો અહીંયા નીચે છોકરો દબાઈ ગયો તો. એ છોકરા, તને કઈ થયું તો નથી ને?
ના ના સાહેબ, મને કાંઈ નથી થયું.
અરે બાપરે, આ છોકરાને લાગ્યું તો છે જ. એ રોહિતિયા, તું એક કામ કર, તું આ છોકરાને ગાયકા દવાખાને લઈ જા અને અમે અને સાહેબ રહ્યું ને બીજે ક્યાંય મકાન બકાન પડી ગયા હોય અને કોઈ દબાઈ ગયા હોય ને તો એ બધાને બહાર કાઢીને દવાખાને લઈ જવી, બરોબર? જા હાલ, તું આ છોકરાને દવાખાને લઈ જા. સાહેબ આપણે હાલો, ગાયકા બીજા કોઈક માણસો દબાઈ ગયા હોય ને તો એને બચાવવાના છે. હાલો. અરે બાપરે સાહેબ, અહીંયા એક છોકરો પીડ્યો છે દબાઈને. એ છોકરા, એ છોકરા, સાહેબ આ છોકરાનું પૂરું થઈ ગયું છે. આને આ માથે પતરું પડ્યું ને આ એના ફેલ થઈ ગયો છે. સાહેબ પણ હવે શું કરશું? સાહેબ હું એમ્બ્યુલન્સ વાળાને ફોન કરી દઉં.
હા સાહેબ.
હાલો, એ એકસો આઠ, એ ગાયગા હનુમાનગઢમાં આવો. એ અહીંયા કણે ભૂકંપ આવ્યો હતો ને તે એક છોકરો અહીંયા પતરા નીચે દબાઈને મરી ગયો છે, એની બોડી લઈ જાઓ. અને બીજી હોતક બે ત્રણ એમ્બ્યુલન્સ ગામમાં મોકલી જ દીજો, કારણ કે હજી તો અમે ગામમાં જોવા જ જવી, કેટલાક મકાન પડી ગયા છે ને કેટલાક માણસોને લાગી ગયું છે. એ હા મોકલો મોકલો. એ હા સાહેબ, એમ્બ્યુલન્સ આવે જ છે, એ છોકરાની લાશને લઈ જાય છે. આપણે હાલો, જેટલા જેટલા મકાન પડી ગયા હોય ને માણસ દબાઈને મરી ગયા હોય ને એ બધાની લાશો કાઢવી પડશે અને કોઈક જીવતા હોય ને એને દવાખાને લઈ જવા પડશે. હાલો હાલો.
હા સાહેબ.